સુરતના પાંડેસર વિસ્તારમાં એક એવી ઘટના સામે આવી છે જે સાંભળીને તમારું પણ હૃદય ધ્રુજી ઉઠશે. ઘટના એવી છે કે 50 રૂપિયાની વાતે એક વ્યક્તિનો જીવ લીધો છે. નાનકડી વાત ક્યારેક એવું ભયંકર સ્વરૂપ લઈ લે છે કે આપણે વિચારી પણ નથી શકતા. અને સુરતમાં જ્યારે દિવસે ને દિવસે હત્યાના બનાવો વધતા જાય છે, ચોરી લૂંટફાટના બનાવો વધતા જાય છે, ત્યારે સુરત પોલીસને પણ એકવાર વિચારવાની જરૂર છે. આ મુદ્દે જ વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. સુરતના પાંડેસર વિસ્તારમાં રોકડિયા હનુમાન નજીક આવેલ લક્ષ્મીનગરમાં એક 28 વર્ષનો યુવક, ભગતસિંહ તેનું નામ હતું અને જીઆઈડીસી ખાતે નોકરી કરતો હતો. એક મિત્રના બર્થડેમાં જાય છે, મિત્રનું નામ છે બિટ્ટુ, અને આ જે મિત્રના બર્થડેમાં જાય છે એના દિવસના પહેલાં તેઓ એક પાંડેસર વિસ્તારમાં જ એક પાનની દુકાને ઊભા રહે છે અને પાનની દુકાને બીજો મિત્ર અનિલ નામનો ત્યાં આવે છે અને બિટ્ટુ પાસેથી બર્થડે પાર્ટી ભાગરૂપે 50 રૂપિયા માંગે છે. અને આ 50 રૂપિયામાં એ બિટ્ટુ એટલો ભયંકર ઉશ્કેરાઈ જાય છે અને અનિલ સાથે ઝઘડો કરવા લાગે છે. બોલાચાલી થાય છે, ગાળાગાળી સુધી વાત પહોંચી જાય છે અને વચ્ચે ભગતસિંહ જ્યાં ત્યાં ઊભો હતો એ બંનેની વચ્ચે સમાધાન કરવા આવે છે અને આ ભયંકર ઝઘડાનું સ્વરૂપ ધારણ કરી લે છે. અને બિટ્ટુ એટલી હદ સુધી ઉશ્કેરાઈ જાય છે કે તે ભગતસિંહને ચપ્પુ વડે હુમલો કરી દે છે ભગતસિંહ પર અને ભગતસિંહનું મૃત્યુ થાય છે આ હુમલામાં. ત્યારે વિચારવાની બાબત એ છે કે 50 રૂપિયા જેટલી નજીવી બાબતમાં આપણે કોકનો જીવ લઈ શકીએ છીએ. આપણો ગુસ્સા પર આપણો કંટ્રોલ નથી રહેતો, આપણે એટલા સંયમની બહાર જતા રહીએ છીએ. એ માનું શું જેનો દીકરો મર્યો. ભગતસિંહના ભાઈએ આ મુદ્દે પોલીસ કમ્પ્લેન લખાવી હતી. પોલીસે પણ કાર્યવાહી કરી છે. કાર્યવાહીમાં બિટ્ટુ અને એક તેમનો ભાઈબંધ જેનું નામ છે ચંદન દુબે, તેમની બંનેની ધરપકડ કરી છે. અને ચંદન દુબે પહેલાં પણ ઘણા બધા ગુનાઓમાં તેનું નામ આવી ચૂક્યું છે. ચોરી લૂંટફાટ મુદ્દે અગાઉ પણ તેના પર 4 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. પોલીસ હવે આગળ પણ આ મુદ્દે તપાસ કરી રહી છે. ત્યારે આ મુદ્દે હવે નવું શું બહાર આવે છે તેના પર પણ નજર રહેશે. પણ આપણે શું એટલી નાની નાની વાતમાંથી ગુસ્સો આપણામાં આવી જાય છે? 50 રૂપિયાની નાની એવી બાબતમાં આપણે કોઈનું જીવ લઈ લઈએ છીએ. આપણને એ માટે તો આપણા મમ્મી પપ્પાએ મોટા નથી કર્યા ને. એ મમ્મીને ખબર નહીં હોય ને કે એનો છોકરો ઘરે નથી આવવાનો. એના મમ્મીને તો એવું હતું કે બર્થડે પાર્ટીમાં ગયો છે. આ ઘટના આપણને બધાને એક સંદેશો આપે છે કે નાની નાની વાતમાં જે આપણે ગુસ્સે થઈ જાય છીએ એ ક્યારેક એટલું ભયંકર સ્વરૂપ લઈ લે છે કે આપણે વિચારી પણ નથી શકતા. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.